हमारी संस्कृति, हमारे संस्कार सदा रहे हमारे पास. તો ગુડ મોર્નિંગ બધા ભાઈઓને. આ દોડો આયા છે બધા, બીજો દિવસ આજ. આજ એક જણો ઘેર ને બીજા ઉપાડી લાયા અમાર. તો ખાલી જેને કાલ ફોન નતો ઉપાડી નહીં રોજ આવ્યો
છે ને
શેક નહીં
સન
બે ત્રણ બે થઈ
સો થી સો થી
આવી જાઓ તમે, ખાલી આવો, ખાલી આમ ઉઠી ઉઠી નીકળો લે. આ તો ખબર પડે તો કોઈ નીકળ્યા.
ઉઠી ઉઠીને એકલો તો લાગે પબ્લિક ને આયા.
દોડવાની તો કોઈ ઈચ્છા જ થતી નહીં. આમાં ફોન કરી દે ને એટલું ઉઠવું પડે.
અમે ચાલે અમારા માટે કર્યું, પાક નહીં લેવાનો. શું કેવું, સવાર સવારમાં હવાર થઈ ગઈ. માતાજીના દર્શન કદી કરે નહીં, પણ આજ તો કરી લઈએ. કેવું અર્થમાં આવી ગયા એ ઠર્યા બરોબર ના બાપડા, એટલે ઈયન કોઈ કરવાની ઈચ્છા લાગતી નહીં. ઉપર બ્રિજ ઉપર જઈને શર્ટ પટ કઢાઈશું ને એટલે ઠરી, એટલે વટને મારે ગાજર ખાઈ લે. આમ ઉલો છે ને આમ ઉલો છે,
ના, મારે નહીં ખાવો ભાઈ, હું ખાતો જ નહીં.
તમે ખાતા જ નહીં કે કાલ તમે ખાતા
આ તો ધવલ લેવો તો કઈ લે કોડામ ગયું.
ખાવા પર લે, ખાવા પર વટને મારે ગાજર
નહીં ખાઓ, મારે માર નહીં ખાઓ.
પૈસાની ચાલો
ઠંડી વાર હજુ કોઈક શેટર નાખી જાય ને તો પેદો પાવ.
ને હવાર હવારમાં હવાર કેવી રીતે થાય લે?
આખું ગોદડું વાળી દઈને ઉઠી જાય.
હજુ તો મારે ચાર કલાક ઊંઘવાનું હતું, પણ અમને ઊંઘવા ના દીધો.
સવાર સવારમાં સવા હવાર થાય કેવી રીતે?
સવાર સવાર
વના વગર પહોંચવા જેવું ઉઠ્યા સિવાય તમે જાગો લ્યા, એવું સમજો કે આપણા માટે જાગી.
જાગો, અને તમારે કહેવાય જાગો લે, જાગો આવો.
હમ જાગો અને દોડો, જિંદગી દોડા હાડે જ છે.
તો
દોડ દોડ કરો, ચેડી ચેડી.
હવ
કાલ કીધું તું એટલે પૂરા બતે રહી ગયો ને કોઈ કે કઈ દીધું તમે કે આમાં કીધું પણ અમારે વળ્યા.
ચાલ ચાલ, હા,
એક ને એક વસ્તુ ઇંગ્લિશ વધારે ના કરાય, તમે સમજી જવાનું તમારી રીતે. ના, અમારે ઠંડી વાય અત્યારે તો હાથ બાથ કાઢીને રહી ગઈ.
સવાર સવાર ટોપી બોપી પહેરી
આગળ
સવાર સવારમાં કોઈ નહીં પાવ આખા રોડ ઉપર અમારા સિવાય, ત્રણના સિવાય.
હમણાં આવશે. હવાર હવારમાં અમે વળતા થાવ ને એટલે હવાર હવારમાં નાળા પર જઈએ.
તો મિત્રો, ફાઇનલી આપણે બ્રિજ ઉપર આવી જઈએ. કોઈ દેખાતું તો નહીં, વોશિંગ એની થઈ જાય હવા હવામાં. ના, મારા ને એક ભાઈને પોલીસની ભરતી પડી ને તેમાં જવાનું હોય તો દોડ્યો આગળ.
સવાર એને તૈયારી કરાવું
પોલીસની ભરતીમાં પાસ થવાનું એ ભાઈને અમારે, એટલે દોડ્યો આગળ. બ્રિજ ઉપર પહોંચી ગયો છે લગભગ. અમે હાથમાં પહોંચ્યા. એ ભાઈને પોલીસમાં નોકરી લેવાની, અમારે નહીં લેવાની. ભણ્યા નહીં તો એટલે લેવાની જ નહીં સરકારી નોકરી અમારે.
એ બધું ગ્રેજ્યુએટ કરીને બેઠો.
અમારે તો મજૂરી કરી તૂટી જવાનું.
સવાર સવારમાં સવાર પાવા આવી ગઈ
હા, સવાર સવારમાં સવાર પડવા આવતા રહીએ ભાઈ બ્રિજ ઉપર.
નીકળી પેલી
જઈશ એટલે પહોંચ્યો, ખબર દેખાતો જ નહીં જો બ્રિજ ઉપર આખા.
પેલું હવળા નહીં જતી ગાડી.
સહી રેલગાડી આ પેલી પેલી આવો જો.
બીજી દેખાતું.
આ આવો કે યાર, ઉપર ચમ ના દેખાય? આ નહીં જતી જવું રેલગાડી. હેડી વેલ વેલા ના મેં હેડે આઈએ.
સવાર સવારમાં હવાર પાડવા.
સવાર સવારમાં હવાર હેડે આઈએ, બ્રિજ ઉપર આવી જઈએ. ઠંડી તો જબર વાય.
ઉઠો લે, ઉઠો.
અમે તો નહીં ઉઠતો, હું તો કદી હજુ ચાર કલાક હું ઘર બાકી મારે. આ અમને ઉઠાડ્યા સવાર સવારમાં, અમને ઉઠાડ્યા.
તમે ખાલી કયો સવારે ઉઠવાથી કેટલું સુકૂન મળે. તો ચાર કલાક ચાર કલાક કરી દે. તમે ખાલી જાગો લે,
ઠરી જવાનું પણ જાગીને
એકદમ જાગીને તો જો મિત્ર.
જાગીને તો અલ્યા જોયા ઠરવાનું થયું હાલ. કદી વહેલા ઉઠવું નહીં, હું તમે શીખવાડું. જો જેને નવ વાગ્યા સુધી ઊંઘવા જવું હોય ને એમને તો કદી વહેલા ઉઠીને આપવું નહીં. આ નકા જો હું હાલ દોઢો હેડી જઉં એમ એવું થાય.
આ રોડ ડિવાઈડર પેલું કોના.
તો ફાઇનલી મિત્રો, જેને પોલીસમાં જવાનું હોય ને આપણે, એને ઠંડી બંડી લાગતી નહીં. એ તમે જોવા સેવા વરજ્યા,
સવાર સવારમાં હવાર.
ઠંડી બંડી લાગતી નહીં ભાઈ ને અમારે. ને આપણને ઠંડી વાય એટલે આપણે તો કોઈ કરવા માંગતા નહીં, ખાલી આ ફરવા અંગાત આવ્યા હમણાં. આ જો આ સરકારી નોકરી વાળા, ઓમ તો કોઈ સરકારી નોકરી વાળા, અરે અરે સરકારી નોકરી વાળા તમે જુઓ, એમને સરકાર સરકારી નોકરી લેવાની.
સવાર સવારમાં હવા પાડી એવાની આજ તો.
આ જો આ
આપણે નહીં.
આપણે તો સવાર સવારમાં સવાર પાડી પણ કોકના ઉઠવાથી કે આપણે જાતે તો કદી ના ઉઠી ગઈએ પાંચ વાગે. લ્યો હવે જઈએ ઘર સાઈડ પા ના ઠરી ગયેલો માણસ જો તમે.
ચવણાચારી.
યોગા ઉપર આવી ગયો. હવે શાંત વાતાવરણ કરીએ.
हमारी संस्कृति, हमारे संस्कार सदा रहे हमारे साथ.
સવાર સવારમાં હવાર
સબસ્ક્રાઇબ કરે Shailesh official channel.
થઈ ગયો. ઘેર બાર નીકળે ના જો.
સવાર સવારમાં હવાર થઈ.
એક ભાઈની અમે હે ને રેલવે સ્ટેશન એ હેડતો તો બાપડો, એની સવાર કરીને આવતા રહીએ, એવો બીવાણ્યો ને રહ્યો દાડા દીવો ભૂત આવી હતી ને
અરે, એની બાબા સવાર સવારમાં હવાર કઈ નાખી.
કોકના પેલી એ કરીને આવી ગયા.
એ એવો બીવાણો ત્યાં હજી બધું મારે જાય રે ઉપર.
વિચારો, એનો એનો ધંધો કરતો હતો.
હા સર, તમે કરતા હશો બ્રશનો ધંધો.
આ ગોમડિયા તો હોય ને, ગમે જેવું જે હોય ચાલે.
આ દેશી કંઠેરમાં બે જો તમારું મોર્નિંગ બદલા બતાવી દો, ફૂલ ફૂલનું નહીં તો પોખરી.
મોર્નિંગ વ્યૂ જો ખાલી, ફૂલ નહીં તો ફૂલની પકડી પરો લે, આ પરો. मौत का कोई वक्त मेल नहीं होता। दाल जिंदाल साहब नहीं આવડતું લે, શું કેવું હે? લાગી આવ્યું.
એવું લાગ્યું, પણ તમે જોડી લઈ ગયું. સારું આવે તો હા સર, બોર્ડ ને બોર્ડ બધું દેખાય. સવાર સવારમાં હવારનું દાંતણ આવું હોય, બધું બેઠું છે એમ હોય.
પણ આમ તો સવારે દાંતણે ની ઉધે પોણા સારું હતું રાતી.
ચાલો વાનું લઈએ હેડો.
નહીં ચો કાકા, હજુ તો શરૂઆત થાય.
રસ્તામાં જઈને હોય છે મશવરો કરાવીએ.
હ
તને તને ગાલ્યો દાંતણ.
કેમ કે અમારે વખું થઈ હોય એ પૂરું કરવું પડશે, નહીં થાય.
હમારી સંસ્કૃતિ હમારે સંસ્કાર સદા રહે હમારે સાથ. આવી ને આવી રીતે અંગાતી સંસ્કાર અંગાત રાખો લ્યા.
તાનું ઉઠ્યો ખાલી પહોંચવા.
તો પૈસો પૈસો ધુવો, ડેરીએ બીરીએ દૂધ ભરા જો, તો જેથી કરી તમારો દાડો સારો જાય ને તમને જે જોવાની નો દાડો સારો જાય ને કે રખવા રખવા તમારા મોટા લઈને.
એવું કહેતા રહી ગયો. ના, પણ આ તો વધારે બધું ચારા નાખવું એટલે હવામાં અમારે થોડો જોવા ના મળે. ના, અમારે જો નહીં સારું જાય પાવું. શું કેવું?
મારે તો વસ્તી સકન લેવા બેહી રહી હોય કે વાઘ કઈ નહીં હેરે, વાઘ કઈ નહીં હેરે.
આમાં મોટી ચોથ હોય ને, મોટી ચોથ, એટલે આમાં શકન નીકળે ને એટલે પેલા ઓનો ઓનો નીકળવા મારે કે શકન જોવાના.
પેલા મને રૂપ સુંદર રૂપ સુંદર ઘાટે કરમાઈ બધા બધી વસ્તી એવું નહીં મારતો, એવું ના હતો.
ના લગાડે બાવા.
એ મેં બધું સમજી જવાનું, મેં જ કહેવાય, બધું સમજી જવાનું.
સર કહી દીધી, ઈવન લાગી પડે, ઈવન લાગી પડે. સવાર સવારમાં સવાર. ચલો મળીએ હવે. મને મન થયું
ફોન મિલવાનું ખાનું મન થયું.
આ ઓખું એ લખડી જુબાન કી આવડતો નહીં ગુજરાતી એ આજમાં લેવાનું તમારું બધું ને કોઈ કે આવું બોલવા પડી
રોજ કન્ટિન્યુ બન્યા રહો બ્લોગમાં, રોજ સવારે તમારો દાડો સુધારશું.
તા. આ થઈ ગયો બીજો દાડો. થયા થયા જો દાડા દાડા થઈ. હાલ તમે જોવો ખાલી લેવા. તો મિત્રો એક મસ્ત વ્યૂ હા, જબરજસ્ત દેખાય.
સવાર સવારનું
તો તમારા ફોનમાં એવું દેખાતું હોય તો બરોબર, ને અમારે તો રૂબરૂ જોઈને તો મસ્ત દેખાય છે. તમને બતાવીએ આ બધા કોઈ લે આ કોઈ નહીં, એટલે કે અત્યારે એવું બતાવવાથી શીખી
પણ બતાય કે જતો રે લાઈટ બંધ કરીને જો.
ના લે.
લાઈટ બંધ કરીને કરીને મજબૂત થાય.
શેક ના આવી જો વી જોવો ને તો હવા હવામાં ના, સવાર સવારમાં હવાર પડી ગયો તારે જોવા મળે. કોઈ તો નવ દસ વાગે હોય તો ભાઈ આખી હવાર જ પડી ગઈ, બપોરી થઈ ગઈ હોય બધા. એના પેલા ઉઠવાડ્યા, ઉઠો કેવા ના હોય. બંકારા ડંકાવા ગયા મોટા.
બંકા તો હેડે થઈ ગયો બંકો.
જય માતાજી.